નમસ્કાર મિત્રો, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે જઈએ છીએ વાલેર ગામ. ત્યાં સુંદરપુરી બાપજીના તમને આજે હું લાઈવ દર્શન કરાવીશ. બાઇક મારાથી દૂર પડ્યું છે એટલે હું બાઇક લેવા માટે ચાલતો ચાલતો જાઉં છું. ગરમી વધારે પડે છે. તો ફાઇનલી મિત્રો, આપણે વિઠુદરથી વાલેર જવા માટે નીકળી ગયા છે. રસ્તામાં છીએ અને આગળ આપણે વિઠુદર ચોકડી પાસ કરી નાખી છે મિત્રો. આગળ જઈએ છે. ગરમી બહુ પડે છે, તમે જોઈ શકતા હશો વિડીયોમાં. વિડીયોમાં જો તમે, બહુ ગરમી પડી છે. કિંમતવાળા રોડ ઉપર તો ભયંકર ગરમી પડતી હતી ને આપણે ફાઇનલી મિત્રો વાલેર ગામમાં પહોંચી ગયા હતા. તમે જોઈ શકો છો, અંદર મંદિરની અંદર પ્રવેશ કરી લીધો છે. બહુ બધી ભીડ હતી, ભીડ ચાલુ જ છે. આપણે બી ધીરે ધીરે ચાલતા જ રહીએ છીએ, દર્શન કરવા માટે આગળ વધતા રહીએ છીએ. મિત્રો, ભીડ વધારે હતી એટલે આપણે ધીરે ધીરે ચાલતા હતા. ચાલતા ચાલતા મંદિરના ગેટ જોડે જવાનું છે મિત્રો. આગળ તમે વિડીયોમાં રહેજો. સુંદરપુરી બાપજીના આપણે લાઈવ દર્શન કરાવશું. આપણે ધીરે ધીરે આગળ વધતા હતા વધતા હતા, હેડા જતા હતા. હવે આગળ જુઓ પબ્લિક કેવી છે. બહુ બધા રમકડાવાળા બી હતા, કુલ્ફીવાળા બી તમને દેખાય છે. આ જો સુંદરપુરી મહારાજનું આખું ગૌશાળાનું મોટું સરસ મજાનું દિવાલ ઉપર નામ બી લખેલું તમે જોઈ શકશો. હવે આપણે ગેટ ઉપર પહોંચી ગયા હતા. ગેટ ઉપર જઈને આપણે થોડી વાર ઊભા રહ્યા ભીડના કારણે. પછી આપણે ધીરે ધીરે મંદિરની અંદર એન્ટ્રી કરશું મિત્રો. પછી તમે લાઈવમાં બનાવી રહેજો. આગળ આગળ જતા હતા, પાણીનું ટેન્કર, સારી સુવિધા હતી મિત્રો. આપણે મંદિરની અંદર પહોંચી ગયા છીએ. મંદિરની અંદર પહોંચતાની સાથે આપણે દર્શન કરી લીધા મિત્રો. દર્શન કરી લીધા, તમે બધા દર્શન કરી લેજો. આપણે બધા મંદિરે દર્શન કરી લીધા છે મિત્રો. હવે આપણે જઈશું સુંદરપુરી બાપજીના દર્શન કરવા માટે. તો તમે આગળ વિડીયોમાં રહેજો મિત્રો, તમને બધાને સુંદરપુરી મહારાજના દર્શન કરાવીએ. આપણે તો ફાઇનલી મિત્રો સુંદરપુરી મહારાજ જોડે પહોંચી ગયા હતા મિત્રો. ત્યાં આપણે દર્શન કરી લીધા. તમે બધા દર્શન કરી લેજો. જય સુંદરપુરી.